માખણિયા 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 સાઠ રૂપિયા ભાઈ દાદુભાઈ બાબા એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બાસઠ રૂપિયા દાદુભાઈ બાસઠ રૂપિયા બાસઠ રૂપિયા ભાઈ દાદુભાઈ બાસઠ રૂપિયા ભાઈ બાસઠ રૂપિયા પેલું બાસઠ રૂપિયા બાસઠ રૂપિયા દાદુભાઈ બાસઠ રૂપિયા બાબા છે ઈચ્છા બાસઠ રૂપિયા છે કોઈની ઈચ્છા? હાલો લઈ લો વચ્ચે ભાઈ.
તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં જ હશો? તો આગળ આપણે વિડીયોમાં જોઈએ, રીંગણાના ભાવ સારા છે. તો રીંગણામાં આપણે ઉત્પાદન વધારવું હોય તો એની માટે ખોરાક જોઈએ. આમાં તમને ત્રણે ત્રણ જે વસ્તુ બતાવી ખોરાક છે, જેટલો બધા અલગ અલગ વસ્તુ છે, બધી વસ્તુ દેવાની છે. ગ્રીન વિટા આપી શકો, બાયલોમ છે અને ગ્રીન વિટા બેનું કામ સેમ ટુ સેમ છે. ડ્રીપ કે પ્લસ છે એ આખો અલગ ખોરાક છે, એમાં પોટાશ, કેલ્શિયમ, બોરોન આવે છે. તો આ વસ્તુ તમે આપી શકો છો. ગ્રીન વિટામાં એવું છે, એ આવે છે એટલે પાવડર ફોર્મમાં, એટલે ઘણા ડ્રીપમાં સડતું નથી. તો બાયલોમ છે એ તમે પાણી સાથે સડાવી શકો છો, એનું રિઝલ્ટ પણ સારું છે. અને ડ્રીપ કે પ્લસ તો વાપરે છે એ ઘણા ખેડૂત મિત્રો લઈ જાય છે. ડ્રીપ કે પ્લસનું કામ ખેડૂતોને સો ટકા ગમેલું છે અને ગ્રીન વિટાનું કામ એ ગમેલું છે. પણ નવી પ્રોડક્ટ આપણે બાયલોમ લાવ્યા છે, બાયલોમ કરીને તમને જે બોટલ બતાવી છે એનું કામ એ પણ સારું છે. તો ગ્રીન વિટાનું વાપરી શકવાની જગ્યાએ તમે બાયલોમ પણ વાપરી શકો છો. રેડી? તો મેં મારી રીતે માહિતી આપી છે, તો તમને માહિતી કેવી લાગી કહેજો. અને આગળ તમારો પ્રશ્ન આવે રીંગણીમાં ઈળનો, તો ઈળ માટે આપણી પાસે એક નવી દવા આવી છે, આગળ તમને બતાવું, જોઈ લ્યો તમે. રેડી? આ ટેગ હકીમાં કરીને આવી છે અને ખેડૂતો ત્રણ વખત લઈ ગયા. એક ખેડૂત છે બેથી ત્રણ ખેડૂત એવા છે બબ્બે વખત લઈ ગયા આ ટેગ હકીમાં. એટલે આ ટેગ હકીમાના રિઝલ્ટ પણ સારા છે, દવા સારી છે, વાપરશો એટલે તમને મજા આવશે. તો જરૂરથી એક વખત ઉપયોગ કરજો. કાલે મળશું નેક્સ્ટ વીડિયો સાથે.